હાય ફ્રેન્ડ્સ, હેલ્થ બઝ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈશું important M C Q part eight, most important પચાસ એમસીક્યુ આપણે ફરીથી આજે લઈને આવ્યા છીએ. Question number one, the most common early symptoms of laryngeal cancer. તો લેરિન્જિયલ કેન્સર, લેરિંગ્સનું કેન્સર થવાનું વહેલામાં વહેલું કયું આપણને સિમ્ટમ્સ જોવા મળશે? ઓપ્શન જોઈ લો, બરાબર? તો આની અંદર શું જવાબ આવશે? તો આની અંદર આપણો જવાબ શું આવશે કે લેરિંગ્સનું કેન્સર થાય તો પહેલામાં પહેલું સિમ્ટમ્સ જોવા મળશે આપણને options D, hoarseness of voice. જો એક્સપ્લેનેશન્સ મેં આપેલું છે, બરાબર? કરે હોર્સનેસ ઓફ વોઇસ શું છે? મોસ્ટ કોમન અર્લી સિમ્ટમ્સ લેરિન્જિયલ કેન્સરનું. કેમ કે એની અંદર શું હોય? જે આપણી વોકલ કોર્ડ આવેલી હોય, એ વોકલ કોર્ડ શું હોય? ઇન્વોલ્વ હોય, જેના કારણે શું થઈ જાય? એ વોકલ કોર્ડના કારણે એ અર્લી ઇન્ડિકેટર શેનું છે? મેલિગ્નન્સીનું છે લેરિંગ્સનું. Clear? Question number two, silver nitrate dressing may cause, કે આપણે ડ્રેસિંગની અંદર સિલ્વર નાઇટ્રેટ યુઝ કરીએ છીએ, એનાથી શું થાય છે? બરાબર? જો ઓપ્શન જોઈ લો તો એની અંદર આપણો જવાબ શું આવશે કે જે સિલ્વર નાઇટ્રેટ છે એ શું કરે છે? Depletion of sodium and potassium. Option C આપણો સાચો આન્સર રહેશે, બરાબર? સિલ્વર નાઇટ્રેટ શું કરે? ડ્રેસિંગને આપણે કયા નામે ઓળખીએ છીએ? એ શું કરી શકે કે ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ કરવાનું કામ કરે છે. એના પરિણામે શું થઈ જાય કે જે સોડિયમ અને પોટેશિયમ હોય એનું માત્રાની અંદર શું થઈ જાય? ઘટાડો, બરાબર? જેના પરિણામે જે સિલ્વર નાઇટ્રેટનું આઇકોનિક જે કોન્સન્ટ્રેશન્સ હોય એની અંદર વધારો જોવા મળે છે, બરાબર? જેની અંદર એ કોને અફેક્ટ કરે? ફ્લુઇડ બેલેન્સને અફેક્ટ કરે અને સેલ્યુલર ફંક્શન્સને શું કરે? અફેક્ટ કરે છે. Question number three, drug use for dilatation of pupil in childrens, બરાબર? ટૂંકમાં શું કહેવા માગે છે? આપણે પ્યુપિલ હોય, કીકી હોય, બરાબર, એના ડાયલેટ માટે નીચેનામાંથી કઈ ડ્રગ યુઝ કરીએ છીએ? તો આમાં બીજો ક્વેશ્ચન ગ્રુપ પૂછી શકે, તો એ ગ્રુપમાં આવે માઇડ્રિયાટિક, બરાબર? કઈ? માઇડ્રિયાટિક ગ્રુપ્સ કહેવાય જે પ્યુપિલ્સને ડાયલેટ કરે એના, અને જે કોન્સ્ટ્રિક્ટ કરે, સંકોચન કરીને આપણે કહીએ માયોટિક્સ. ક્લિયર? આ બે ટર્મિનોલોજી યાદ રાખજો, ઘણીવાર પૂછાય છે એક્ઝામમાં. તો અંદર આપણો જવાબ શું આવશે? તો માઇડ્રિયાટિક ડ્રગ્સમાં નીચે આવશે એટ્રોપિન. તો એટ્રોપિન કયા ગ્રુપની છે? તો એન્ટીકોલિનર્જિક ડ્રગ્સ છે, બરાબર? પ્યુપિલ્સના ડાયલેટિક ડાયલેશન માટે યુઝ થાય છે અને માઇડ્રાસિસ આપણે એના ગ્રુપનું નામ છે, બરાબર? બીજું શું કરે છે કે જ્યારે એટ્રોપિન તમે નાખો એટલે આઈરિસની અંદર એ શું કરશે? આઈરિસના જે મસલ્સ હોય એને રિલેક્સ કરે, બરાબર? એટલે પ્યુપિલ શું થઈ જાય? એની અંદર એ જગ્યા વાઇડ થઈ જાય, પહોળી થઈ જાય, બરાબર? અને કોઈ પણ બીજી આપણે ઓપ્થેલ્મિક એક્ઝામિનેશન જ્યારે કરવાની હોય ત્યારે આપણે એટ્રોપિનના ડ્રોપ્સ નાખતા હોય કે જેથી આપણે એક્ઝામિનેશન્સ ઇઝીલી કરી શકીએ છીએ. The full form DASH diet. ડેશનું full form ઘણીવાર એક્ઝામમાં પૂછાયેલું છે, બરાબર? તો આની અંદર જવાબ શું આવશે? તો ગુજરાતીમાં છે, જોવું તો જોઈ લો. તો ડેશ ડાયટની અંદર શું થશે? તો ડાયટરી એક શું એક વસ્તુ યાદ રાખવાની, કોઈ પણ માટે હોય તો એપ્રોચીસ વર્ડ્સ આવે, બરાબર? તો આપણે એપ્રોચ શોધવાનો, dietary approach to stop hypertensions, બરાબર? એટલે હાઇપર ટેન્શન્સને સ્ટોપ કરવા માટેનો એક ડાયટરી એપ્રોચ છે. ક્લિયર?
એટલે આની અંદર શું આપણે કહેવામાં આવે કે ડિશની અંદર કે તમે તમારે કયા પ્રકારના ફ્રૂટ્સ લેવા જોઈએ, કયા પ્રકારના વેજીટેબલ્સ લેવા જોઈએ, કયા ગ્રેન્સ લેવા જોઈએ, બરાબર. What is the most common cause of chronic pancreatitis? પેન્ક્રિયાટાઇટિસનો મતલબ શું થઈ જાય કે પેન્ક્રિયાઝની અંદર ઇન્ફેક્શન્સ લાગવું, બરાબર? પેન્ક્રિયાઝની અંદર ઇન્ફેક્શન્સ લાગવું, તો એનો મોસ્ટ કોમન શું હોઈ શકે? તો આની અંદર આપણો જવાબ શું હશે કે ક્રોનિક પેન્ક્રિયાટાઇટિસ થવાનું મુખ્ય કારણ છે આન્સર સી, આલ્કોહોલ, બરાબર? કે તમે જ્યારે વધારે પડતું કન્ઝપ્શન્સ કરતા હોય આલ્કોહોલનું ત્યારે તમને ક્રોનિક પેન્ક્રિયાટાઇટિસ થઈ શકે છે, બરાબર? જ્યારે બીજા બધા છે ગોલસ્ટોન અને ઈઆરસીપી, એ યુઝ એક મેડિકલ પ્રોસિજરની કન્ડિશન છે, બરાબર? એટલે એમાં આવશે નહીં. Most I M P questions: Dumping syndrome is a complication of which procedure? Dumping syndromes કઈ પ્રોસિજરથી જોવા મળે છે અથવા કઈ પ્રોસિજરનું કોમ્પ્લિકેશન છે? તો આ ઘણીવાર એક્ઝામમાં પૂછાય છે. તો એની અંદર આપણે જવાબ શું આવશે? ઓપ્શન ડી, સબટોટલ ગેસ્ટ્રેક્ટોમી, બરાબર? જ્યારે આપણે સબટોટલ ગેસ્ટ્રેક્ટોમી કરીએ તો ડમ્પિંગ સિન્ડ્રોમ સામાન્ય રીતે જોવા મળે છે. ડમ્પિંગ સિન્ડ્રોમમાં શું થઈ જાય કે જે આપણું ગેસ્ટ્રિક કન્ટેન્ટ હોય એ ઝડપથી શું થઈ જાય? તો ખાલી થઈ જતું હોય, બરાબર? એટલે કે જે ખોરાક આપણે લઈએ એ ઝડપથી શું થઈ જાય? સ્ટમક બાજુ મૂવ અને સ્ટમકથી લઈને અને ઇન્ટેસ્ટાઇન બાજુ ઝડપથી જતું રહેતું હોય છે, બરાબર? એને આપણે કહીએ ડમ્પ. ડમ્પ મતલબ ખાડો ખોદો થાય તો એ ખાલી થઈ જવું થાય. Clear? Which of the following diagnostic test is considered the gold standard for the confirmation of H I V infections? બરાબર? તો એચઆઈવી ઇન્ફેક્શન્સના કન્ફર્મેશન્સ માટે અથવા નિદાન માટે ગોલ્ડ સ્ટાન્ડર્ડ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ કયો છે? બરાબર? જો ગુજરાતીમાં જોઈ લો તો એક્ઝામમાં ઘણીવાર પૂછે છે. આની અંદર જો આનું એલિઝાનું નામ પૂછે છે, તમને આવડવું જોઈએ. ગોલ્ડ સ્ટાન્ડર્ડ ટેસ્ટની અંદર આપણે જવાબ છે વેસ્ટર્ન બ્લોટ ટેસ્ટ. જે પીસીઆર પોલિમરેઝ ચેન તમને પૂછે તો એ ચિલ્ડ્રન્સની અંદર આપણે કરાવીએ છીએ. કોની અંદર? ચિલ્ડ્રન્સની અંદર. એટલે ખાસ યાદ રાખજો, આ ત્રણે ત્રણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ક્લિયર? સ્ક્રીનિંગ માટે આપણે એલિઝા શેના માટે યુઝ કરીએ? એલિઝા, ધારો કે તમને એચઆઈવીનું સ્ક્રીનિંગ ટેસ્ટ પૂછે તો એલિઝા, કન્ફર્મેશન ટેસ્ટ પૂછે તો Western blot test. Clear? Where is the best time for the nurse to collect the sputum specimen? એટલે કે જ્યારે આપણે સ્પુટમનું સ્પેસિમેન લેવાનું હોય ત્યારે બેસ્ટ સમય કયો છે? આ બી ચવાઈ ગયેલો ક્વેશ્ચન છે, પણ ઘણીવાર વારંવાર એક્ઝામમાં આવે છે, બરાબર? એટલે કે જવાબ આવશે ઓપ્શન સી, કે જ્યારે મોર્નિંગની અંદર પેશન્ટ ઉઠે તરત જ એને આપણે બે સ્પુટમ લેવાનું કહીએ છીએ. ક્લિયર? અને કેવું હોવું જોઈએ? એ સ્ટરાઇલ સ્પુટમ કન્ટેનર હોવું જોઈએ. સ્પેસિમેન વાળો કોઈ બી ક્વેશ્ચન આવે તો એની અંદર આપણે સ્ટરાઇલ વસ્તુ યુઝ કરવાની છે. Clear? Question number ten. The ability of an organisms to maintain internal stability to compensate for environment change is termed as. શું કહેવા માંગે? એવા કયા ઓર્ગેનિઝમ છે કે જે આપણા બોડીનું અંદરનું એન્વાયરમેન્ટ, બરાબર, અને બહારનું એન્વાયરમેન્ટનું વચ્ચે કમ્પન્સેટ કરી અને બેલેન્સ મેન્ટેન કરે છે, એને આપણે શું કહીશું? તો એની અંદર આપણો જવાબ શું આવશે? તો એને આપણે કહીશું ઓપ્શન સી, હોમિયોસ્ટેસિસ, બરાબર? જે બહારનું અને અંદરનું બંનેનું બેલેન્સ શું કરે? મેન્ટેન કરે છે.
Question number eleven, acute hemorrhage from the nasal cavity is termed. કે જે નેઝલ કેવિટીની અંદરથી બ્લીડિંગ જોવા મળે છે એને આપણે શું કહીએ છીએ? તો એની અંદર આપણો જવાબ આવશે ઓપ્શન ડી, એપિસ્ટેક્સિસ. અને આની અંદર પોઝિશન ખાસ પૂછે છે, તો આપણે શું કરવાનું? લીન ફોરવર્ડ પોઝિશન. શું કરીશું? લીન ફોરવર્ડ, આગળની તરફ પેશન્ટને ઝુકાઈ દેવાનું છે. અને જો પાછળ તમે રાખશો બેકવર્ડ તો શું થઈ જાય? એસ્પિરેશન થવાના ચાન્સીસ રહે. એટલે પૂછે તો લીન ફોરવર્ડ વાળો આપણે આન્સર આપવાનો છે. યાદ રાખજો, એપિસ્ટેક્સિસનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. Which condition is presented by the presence of strawberry tongue? નીચેનામાંથી કઈ કન્ડિશન્સની અંદર સ્ટ્રોબેરી ટંગ જોવા મળે છે? બરાબર, તો આની અંદર આપણો જવાબ શું રહેશે? તો જવાબ રહેશે ઓપ્શન સી, કવાસકી ડિઝીઝ. જો સ્ટ્રોબેરી ટંગ શાનું છે? ક્લાસિકલ સિમ્ટમ્સ કવાસકી ડિઝીઝનું છે. એટલે આ શું છે કે ખાસ કરીને બાળકોની અંદર જોવા મળે છે અને ઇન્ફ્લામેટરી એક કન્ડિશન છે, બરાબર. એટલે ટંગની અંદર શું થઈ જાય? એના જે ટંગનો, જીભનો એપિરન્સ અથવા દેખાવ હોય એની અંદર ચેન્જીસ જોવા મળે છે અને સાથે સાથે જીભમાં સોજો આવી જાય છે અને લાલ કલરની દેખા દેખાય છે, બરાબર. અને બીજી કન્ડિશન્સમાં પણ જોવા મળે છે, પણ ક્લાસિકલ સિમ્ટમ્સ સ્ટ્રોબેરી ટંગ એ કવાસકી ડિઝીઝનું છે. Source of progesterone during the normal menstrual cycle. Menstrual cycle દરમિયાન અથવા માસિક દરમિયાન પ્રોજેસ્ટેરોનનો મુખ્ય સ્ત્રોત કયો છે? બરાબર, તો એની અંદર ઓપ્શન જોઈ લો. તો ઓપ્શનની અંદર હવે શું આવશે? કે એની અંદર આપણો જવાબ આવશે ઓપ્શન એ, કોર્પસ લ્યુટિયમ. શું આવશે? કોર્પસ લ્યુટિયમ, બરાબર. હવે કોર્પસ લ્યુટિયમ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. ક્યારે થાય? કે જ્યારે ઓવ્યુલેશન્સ થાય, બરાબર. ઓવ્યુલેશન એટલે કે જ્યારે એલએચ સર્જ ચૌદમા દિવસે, બરાબર, એલએચ સર્જ એટલે ઓવ્યુલેશન્સ થાય એટલે શું થઈ જાય? ગ્રાફિયન ફોલિકલ્સમાંથી આ શું બને? એલએચ સર્જ, બરાબર. એલએચ બનતો હોય છે, એ શું કરે? એલએચ એ પ્રોજેસ્ટેરોનનો સિક્રેટ કરવાનું કામ કરે. કયા ફેઝની અંદર? લ્યુટિયલ ફેઝની અંદર. કયા? લ્યુટિયલ ફેઝની અંદર, બરાબર. જે પ્રોજેસ્ટેરોન શું કરે છે? પ્રોજેસ્ટેરોન શેના માટે ઉપયોગી છે? એટલે કે જે આપણી એન્ડોમેટ્રિયલ લાઇન હોય એની અંદર જે આપણે ફર્ટિલાઇઝેશન એગ્સ આવવાનું છે એને ઇમ્પ્લાન્ટેશન માટે રેડી રાખે, બરાબર. The body part moving from midline to away is termed. એટલે કે આપણે બોડીની જે મિડલાઇન હોય, મધ્ય રેખા હોય, એથી શરીરમાંથી જે દૂર ભાગ જાય એને આપણે શું કહીએ છીએ? તો એની અંદર આપણો જવાબ શું આવશે? ઓપ્શન જોઈ લો, જવાબ આવશે ઓપ્શન, જો આની અંદર યાદ રાખવાનું તમારે એડ એટલે એડ કરવું, એટલે બોડીની બાજુ લાવવાનું, એ એ બી એટલે દૂર કરવું, એ રીતે યાદ રાખજો, બરાબર. ખાસ કરીને તો ઓપ્શન રહેશે એબડક્શન, બરાબર. Question number fifteen, what is the drugs of choice of Zollinger Ellison syndromes? હવે જોલિન્જર એલિસન સિન્ડ્રોમ્સ તમારા માટે કદાચ નવો હોઈ શકે, બરાબર. તો આની અંદર આપણે ડ્રગ ઓફ ચોઇસ કઈ છે? જોલિન્જર એલિસન સિન્ડ્રોમ્સની અંદર કઈ દવા આપણે આપીશું? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? Option B, proton pump inhibitor આપણે આપવાનું છે, બરાબર.
તો ઝોલિંજર એલિસન સિન્ડ્રોમ્સની અંદર શું થઈ જાય કે આની અંદર ખાસ કરીને વધારે પડતું એસિડનું પ્રોડક્શન્સ જોવા મળતું હોય છે, બરાબર? એટલે આની અંદર જે આપણે પ્રોટોન પંપ ઇન્હિબિટરની અંદર મેં તમને કદાચ આગલા વિડીયોમાં કીધું હતું, ઓમિપ્રાઝોલને શેમાં આવશે? પ્રોટોન પંપ ઇન્હિબિટર, બરાબર? એટલે શું કરશે? આ જે ગેસ્ટ્રિક એસિડ સિક્રેશન્સને મેનેજ કરશે અને સિમ્ટમ્સને રિડ્યુસ કરવાનું કામ કરશે, બરાબર? What was the first vaccine develop? નીચેનામાંથી પહેલી વેક્સિન કઈ ડેવલપ થઈ હતી? તો બધાને આવડે જ છે, જવાબ રહેશે સ્મોલ પોક્સ. કોને કરી હતી? તો એડવર્ડ જેનરે કરી હતી, બરાબર? સત્તા સત્તરસો ને છન્નુંની અંદર કરી હતી અને આ સ્મોલ પોક્સ વિરુદ્ધ આપણને શું કરે છે? ઇમ્યુનિટી પ્રોવાઈડ કરે છે. Clear? Bacillus cereus food poisoning is commonly associated with the consumptions, કે બેસિલસ સિરસ ફૂડ પોઈઝનિંગ જે જોવા મળે છે, આપણે શું ખાઈએ તો આ જોવા મળે, કઈ વસ્તુ ખાવાથી આપણને આ જોવા મળે છે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? એ ફ્રાઈડ રાઈસ, બરાબર? ઘણીવાર એક્ઝામમાં પૂછાયેલો ક્વેશ્ચન છે. What is the most common form of shock? શોકના નીચેનામાંથી કયો પ્રકાર છે સામાન્ય રીતે જોવા મળે છે? તો આપણો જવાબ શું રહેશે આની અંદર? અને જવાબ રહેશે ઓપ્શન એ, હાઇપોવોલેમિક શોક, બરાબર? એટલે શું થઈ જાય? સો હાઇપોવોલેમિક શોક શેના કારણે જોવા મળે? કાં તો બ્લડ લોસ થઈ ગયું હોય, કાં તો શરીરની અંદરથી ફ્લુડ ફ્લુડ એ ઓછું થઈ ગયું હોય, એના પરિણામે જોવા મળે. અને આવી કન્ડિશન્સ ડિહાઇડ્રેશનના કારણે, ટ્રોમાના કારણે, સિવિયર બ્લીડિંગ થયું હોય તો પણ જોવા મળે. એટલે શું થઈ જાય? આ બધી કન્ડિશન્સ થઈ હોય તો આપણા જે બોડીની અંદર ટિશ્યુ પરફ્યુઝન્સ હોય એ ઘટી જાય, બરાબર? એટલે વાઇટલ ઓર્ગન્સનો જે બ્લડ સપ્લાય થવો જોઈએ તે પ્રોપર બ્લડ સપ્લાય થાય નહીં. Clear? Fothergill's operations is done for? જે ફોધરગિલ્સ ઓપરેશન્સ આપણે કરીએ છીએ, કોના માટે કરીએ છીએ? તો ઓપ્શન જોઈ લો, એની અંદર આપણો જવાબ શું આવશે? સર્વાઇકલ ટેર માટે ફોધરગિલ્સ ઓપરેશન્સ આપણે કરીએ છીએ. સોરી, યુટ્રાઇન પ્રોલેપ્સ માટે. હા, યુટ્રાઇન પ્રોલેપ્સ આપણો આન્સર રહેશે, બરાબર? એટલે ફોધરગિલ્સની અંદર શું થશે કે જે યુટ્રસની નોર્મલ પોઝિશન્સ હોય એને સ્ટ્રક્ચરને રિસ્ટોર કરવા માટે આપણે કરતા હોઈએ છીએ. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે પણ. તો Pepsinogen in in the stomach is secreted by, એટલે સ્ટમકની અંદર જેટલા બી જે સિક્રેશન્સ આવે છે એમાંથી એક ક્વેશ્ચન હંડ્રેડ પર્સન્ટ પૂછે છે, બરાબર? તો અંદર આપણો જવાબ શું હશે પેપ્સિનોજનમાં? તો આપણો જવાબ શું રહેશે? D, option D, chief cells, બરાબર? શું હશે? Chief cells. Clear? Question number twenty one, the method used to transport the vaccine from one place to another, કે વેક્સિનને એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે ટ્રાન્સપોર્ટ કરવા માટે ઉપયોગમાં લેવાતી પદ્ધતિ કઈ છે? એની અંદર આપણો જવાબ રહેશે ઓપ્શન એ, કોલ્ડ ચેન, બરાબર? કોલ્ડ ચેન વિશે બધા માહિતગાર જ છો. Aphonia would lead one to suspect, જો તમારા અંદર એફોનિયાની કન્ડિશન જોવા મળે તો શાનો સંકેત હોઈ શકે? તો એફોનિયાની કન્ડિશન જોવા મળે તો કઈ કન્ડિશન હોઈ શકે? તો એની અંદર શું થઈ શકે? Option D, injury to recurrent laryngeal nerve. જે લેરિન્જિયલ નર્વ હોય, જો એને ઇન્જરી થયું હોય તો અવાજની અંદર તમને તકલીફ પડી શકે છે. એફોનિયા મતલબ લોસ ઓફ વોઇસ, બરાબર?
મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, આ પણ વારંવાર પૂછાયેલો ક્વેશ્ચન છે. Question number twenty three, if a patient is developing fat emboli, what will you observe first? કે જો પેશન્ટની અંદર ફેટ એમ્બોલાઈ જોવા મળે તો તમે પહેલાં શું ઓબ્ઝર્વ કરશો? એની અંદર કયા સાઇન સિમ્ટમ્સ દેખાશે? જો ઇંગ્લિશમાં પહેલાં તમે જોઈ લો, બરાબર? અને તો એની અંદર જવાબ શું જોવા મળશે? તો આપણો જવાબ રહેશે ફેટ એમ્બોલાઈમાં ફર્સ્ટ ડેવલપ થશે રેસ્ટલેસનેસ એન્ડ એજિટેશન, બરાબર? કેમ જોવા મળે રેસ્ટલેસનેસ? કારણ કે એની અંદર સેરિબ્રલ પરફ્યુઝન્સની અંદર ચેન્જીસ આવવાના કારણે ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળશે નહીં, એટલે એકથી ત્રણ દિવસની અંદર પેશન્ટની અંદર આ કન્ડિશન્સ જોવા મળશે, બરાબર? એની સાથે સાથે બીપી ઇન્ક્રીઝ થઈ શકે, લેટની અંદર કોન્શિયસનેસ ચેન્જીસ થઈ શકે, બરાબર? યુરિન આઉટપુટ ડિક્રીઝ થઈ શકે. What does a mixture of surfactant contain? જે સર્ફેક્ટન્ટ આવેલા હોય બોડીની અંદર, એના કન્ટેન્ટમાં શું શું હોય છે? બરાબર? જોઈ લો ઓપ્શન, આની અંદર જવાબ શું આવશે? તો સર્ફેક્ટન્ટના કન્ટેન્ટની અંદર શું હોય છે? તો એની અંદર આપણો જવાબ રહેશે option A, protein and lipid, બરાબર? ખાસ કરીને સર્ફેક્ટન્ટ ક્યાં હોય છે? કે લંગ્સની અંદર જોવા મળે છે અને શું કરે છે કે જે સરફેસ ટેન્શન હોય, બરાબર, એને શું કરે? રિડ્યુસ કરવાનું કામ કરે. ક્વેશ્ચન પૂછાયો હતો. સર્ફેક્ટન્ટનું કામ કાજ શું હોય છે? કે રિડ્યુસ સરફેસ ટેન્શન ઇન એલ્વિયોલાઈની અંદર, બરાબર? એટલે શું થઈ જાય? એ સરફેસ ટેન્શન ઓછું કરે તો એલ્વિયોલાઈ કોલેપ્સ થતી, એટલે કે એટિલેક્ટેસિસની કન્ડિશન્સ આપણે બચાવી શકાય અને ગેસ એક્સચેન્જ પ્રોપરલી થઈ શકે. અને એમાં સ્ફિંગોમાઇલિન, લેસિથિમાઇલિન, સ્ફિંગોમાઇલિનનો જે રેશિયો પૂછે છે એ ખાસ યાદ રાખજો. The failure of the uterus to return its normal size is refer. Uterus પોતાના નોર્મલ સાઇઝની અંદર આપણે ડિલિવરી ના આવે એને શું કહેવાય? તો એને આપણે કહીશું સબ ઇન્વોલ્યુશન, બરાબર? એ બેતાળીસ દિવસ સુધીમાં પોતાનું નોર્મલ ફંક્શન આવી જવું જોઈએ. સાઠ ગ્રામનું હોય અને છેક નવસો ગ્રામ સુધી એ પ્રેગ્નન્સીમાં થઈ ગયું હોય, પછી ધીરે ધીરે ડે ટુ ડે શું થતા હોય, પોતાની સાઇઝની અંદર ઘટાડો કરી અને નોર્મલ આવતું હોય છે અને પછી આવતું નથી. આ બી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે કે what is the most common form of brain tumor? તો બ્રેન ટ્યુમર નીચેનામાંથી કઈ મોસ્ટ કોમન જોવા મળે છે? તો આની અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન બી, ગ્લાયોમા, બરાબર? ખાસ યાદ રાખજો, ગ્લિયલ સેલ્સની અંદર જોવા મળે, બરાબર? હવે આપણે ચાલુ કરીએ જનરલ અવેરનેસ, ગુજરાતી ગ્રામર અને જીકેના ક્વેશ્ચન. સમાનાર્થી શબ્દોમાં નીચેના કઈ જોડ યોગ્ય નથી? તો નીચેની કઈ જોડ યોગ્ય નથી? દીન તો ગરીબ, તોય પાણી, ગુલ તો ફૂલ, પામર તો જગત. તો સમાનાર્થી શબ્દોમાં કઈ જોડ યોગ્ય નથી? તો આની અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન બે, તોય અને પાણી. તોય અને પાણી સમાનાર્થી નથી. ક્લિયર? ક્વેશ્ચન ટ્વેન્ટી એટ, ઓખા અને બેટ દ્વારકા વચ્ચે કયો બ્રિજ આવેલ છે? ઓખા અને બેટ દ્વારકા વચ્ચે નીચેનામાંથી કયો બ્રિજ આવેલ છે? તો આની અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે option A, signature. Question number twenty one, નીચેનામાંથી ખંભાત બંદરની મુલાકાતે કોણ આવ્યું ન હતું? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન એ, ફાબર્સ. આ રીતે લખાય, મારે થોડી ટાઈપિંગ મિસ્ટેક થઈ છે, ફાબર્સ આ રીતે, બરાબર?
પીડીએફ માટે ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈશ. બે બે અગાઉના બે વિડીયો ટેલિગ્રામના ચેનલમાં મૂકવાની બાકી જ છે. ક્વેશ્ચન નંબર થર્ટી, પૃથ્વી પર સૌથી ઊંચો પર્વત કયો છે? તો પૃથ્વી પર સૌથી ઊંચો પર્વત કયો છે? બધાને આવડતો જ હશે, તો ઓપ્શન બી એવરેસ્ટ. સમુદ્રમાં આવેલ એકલા પર્વતને શું કહેવામાં આવે છે? સમુદ્રની એકલા પર્વત આવેલો એને શું કહીશું આપણે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન ડી ઘ્યોટ તરીકે આપણે ઓળખીએ છીએ. ભારતની અંદર કુલ કેટલા અખાત આવેલા છે? તો ભારતમાં કુલ કેટલા અખાત આવેલા છે? તો ઓપ્શન બી ત્રણ અખાત આવેલા છે. વિશ્વના સૌથી મોટા પરવાળાના ખરાબા ક્યાં છે? તો વિશ્વની અંદર પરવાળાના જે ખરાબા છે એ કઈ જગ્યાએ આવેલા છે? તો ઓપ્શન સી ઓસ્ટ્રેલિયાની અંદર આવેલા છે. સરકારી ખાતામાં નિષ્પક્ષ ઓડિટ કરતી સંસ્થા કેગનું પૂરું નામ જણાવો. બરાબર, આ કેગનું નામ ઘણીવાર એક્ઝામમાં પૂછાયેલું છે. બરાબર, આ બંધારણ રિલેટેડ ક્વેશ્ચન છે. તો આની અંદર આપણો જવાબ શું રહેશે? કંટ્રોલર એન્ડ ઓડિટ જનરલ, બરાબર, ઓપ્શન સી. ભારતના સૌપ્રથમ લોખંડના કારખાનાનું સ્થાન કયું છે? એટલે ભારતનું સૌપ્રથમ લોખંડનું કારખાનું કઈ જગ્યાએ આવેલું છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? Option D Jamshedpur. ગુજરાતનું સૌથી મોટું હડપ્પીય સ્થળ, જો ગુજરાતનું પૂછ્યું છે, બરાબર, સિંધુ ખીણની સભ્યતાને પૂછી, તો આની અંદર ગુજરાતનું સૌથી મોટું પૂછે તો આપણો જવાબ શું હોવો જોઈએ? Option C Dholavira. Indica નામનો ગ્રંથ કોણે લખેલો છે? તો ઇન્ડિકા નામનો જે ગ્રંથ છે કોણે લખ્યું હતું? એક ગ્રંથ હતો, તો આ લખ્યું હતું, ઓપ્શન જવાબ રહેશે ઓપ્શન બી મેગેસ્થેનિસ. ઇતિહાસના ક્વેશ્ચન છે. હવે આપણે સાહિત્યના જોઈએ. નીચેનામાંથી કોણ પ્રસિદ્ધ ચિત્રકાર છે? નીચેનામાંથી કોણ પ્રસિદ્ધ ચિત્રકાર છે? તો એની અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે પ્રસિદ્ધ ચિત્રકારની અંદર ઓપ્શન સી અમૃતા શેરગીલ. નીચેનામાંથી કયું જોડકું સાચું નથી? તો જો એમ એફ હુસેન તબલાવાદક, રવિશંકર સિતાર સિતારવાદક, સિતાર આવે ને ટાઈપિંગ નથી, સિતારવાદક, કે આર નારાયણ લેખક હતા, કેફી આઝમી કવિ હતા. તો આમાં કયું ખોટું છે? તો એમ એફ હુસેન એ તબલાવાદક નતા, એટલે ઓપ્શન એ ખોટો છે, બરાબર. બિહુનો સંબંધ કયા ક્ષેત્ર સાથે છે? એટલે બિહુ સામાન્ય કયા રાજ્ય સાથે સંકળાયેલું છે? બરાબર, તો આની અંદર આપણો જવાબ શું રહેશે? Option C Assam. કયા શબ્દની જોડણી ખોટી છે? અધિસૂચના, અધિર્યુ, અધિશિષ્ટ, અધિકૃત. તો આની અંદર આપણો જવાબ શું આવશે? જોડણી ખોટી છે ઓપ્શન બી અધિર્યુ. આશ્ચર્યથી તેણે ઊંચું જોયું વિભક્તિ શબ્દ ઓળખાવો. તો આની અંદર કયો વિભક્તિ છે? જે સેન્ટેન્સ છે આચાર્યથી તેણે ઊંચું જોયું, તો વિભક્તિ કઈ આવશે? તો આની અંદર આપણો જવાબ આવશે ઓપ્શન ડી તેણે, બરાબર, એ વિભક્તિ આવશે. પ્રોત્સાહન શબ્દનો નીચેનામાંથી કયો સંધિ વિગ્રહ સાચો છે? તો પ્રોત્સાહનની અંદર આપણો જવાબ શું હોવો જોઈએ? તો પ્રોત્સાહનનો આપણે જ્યારે સંધિ વિગ્રહ કરીએ તો શું થઈ જાય? પ્ર વત્તા ઉદ વત્તા સાહન, એટલે ડી સાચો આન્સર રહેશે આપણો, બરાબર. ક્વેશ્ચન નંબર ફોર્ટી ફોર, હણોના પાપીને દ્વિગુણ બનશે પાપ જગના કઈ શૈલીમાં છે? તો આની અંદર કયો છંદ છે? તો આપણે આ નીચેના એટલે છંદ કયો છે ઓળખવાનો છે. તો વર્ણોના પાપીને પહેલાં શું તમારે જોવાનું? જો આ પહેલાં બે ઓપ્શન આપણે એટલે અક્ષર ગણી લેવાના, બરાબર? તો એની અંદર અક્ષરમેળ અને માત્રામેળ છંદ હોય એટલે તમને આઈડિયા આવી જાય. તો હમણાં જો સત્તર અક્ષર છે, બરાબર? તો સત્તર અક્ષરના બે જ ઓપ્શન છે, તો આની અંદર આપણે જવાબ હશે ઓપ્શન એ, શિખરણી. પતિયાર શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ શું છે? તો પતિયારનો સાચો સમાનાર્થી શબ્દની અંદર આપણે જવાબ શું આવશે? વિશ્વાસ. શું થાય? વિશ્વાસ. આપણો મલક એ આપણો મલક, આ કઈ અલંકાર છે? તો આપણો મલક એ આપણો મલક કયો અલંકાર જોવા મળશે? તો જવાબ આવશે ઓપ્શન સી, અનન્વય. એ જ રીતે ગાંધીજી એટલે ગાંધીજી, મા એટલે મા, બરાબર? અમે શબ્દ કયા પ્રકારની વિભક્તિ દર્શાવે છે? તો અમે, તો એ કયા પ્રકારની વિભક્તિની અંદર આવશે? તો એની અંદર આપણો જવાબ આવશે ઓપ્શન સી, અમે એટલે કર્તામાં યુઝ થાય, તો કર્તાની અંદર પ્રથમા વિભક્તિ, બરાબર? જે સમાસનું પૂર્વ પદ ઉત્તર પદના વિશેષણ તરીકે કાર્ય કરે અને બંને પદો વચ્ચે ઉપમાન અને ઉપમેયનો સંબંધ હોય તેને કયો સમાસ કહેવાય છે? તો જે સમાસનું પૂર્વ પદ અને ઉત્તર પદ વિશેષણ તરીકે કામ કરતું હોય અને ઉપમાન ઉપમેય વચ્ચે સંબંધ હોય એને આપણે કહીશું કર્મધારય. સિગારેટનો ધુમાડો મનની બેચેનીનું જ વાયુ સ્વરૂપ છે, આ વાક્યમાં કયો અલંકાર છે? તો શું કર્યું આની અંદર? સિગારેટ સિગારેટનો ધુમાડો અને મનને શું કર્યું? એકરૂપતા દર્શાવી. તો આની અંદર એકરૂપતાવાળો કયો છે? તો આન્સર આવશે રૂપક અલંકાર. ત્રોટક છંદનું બંધારણ શું છે? ત્રોટક છંદનું જો બંધારણના ક્વેશ્ચન પણ આવી શકે, તો આની અંદર આપણો જવાબ શું રહેશે? ત્રોટક છંદના બંધારણની અંદર ઓપ્શન બી, સ સ સ સ, બરાબર? એ આપણો સાચો આન્સર રહેશે. મળીએ પછી એક નવા વીડિયો સાથે. Thank you.